હલો.
હિન્દુભાઈ બોલો.
હા, તમે કોણ
જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચમાંથી બોલું છું, વિજયભાઈ.
બોલો ને ભાઈ?
તમને વોટ્સએપમાં મેં એક લેખિત યાદી ગોઠવી છે. તમે એક અરજી કરી છે કે ડીજીપી સાહેબને
હે? હા, ઓલા આપણે, હા હા હા,
યંત્ર બાબત, તો એના માટે તમારું સ્ટેટમેન્ટ લેવાનું હતું, એટલા માટે તમને મોકલ્યું છે.
સ્ટેટમેન્ટ એટલે સર ત્યાં અત્યારે હાલ ત્યાં ચાલુ છે એમ કહું છું યંત્ર જુગાર.
તમે સ્ટેટમેન્ટ, તમે તમારા અરજીમાં જે આક્ષેપ કર્યા છે એ બાબત મારે પેલા સ્ટેટમેન્ટ તો લેવું પડશે ને, પુરાવા છે શું છે એ બધું એમ.
હા હા હા, તો હું તો સર જામખંભાળિયા છું.
તો તમને મેં વોટ્સએપમાં નોટિસ નાખી છે.
હા, તો વોટ્સઅપ દ્વારા તમને મોકલી દઉં તો હાલશે ને સર?
હે?
વોટ્સઅપ દ્વારા અથવા તો તમે હું લખાવું, તમે ત્યાં રેકોર્ડિંગ કરી લ્યો કે મને ત્યાંથી કોલ આવ્યો હતો. એક ભાઈની મેટર એવી હતી કે એના મામા જે મેં ઓનલાઈન ચડાવ્યું છે
હમ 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 હમ
કે એ બાબતે પેટ્રોલ પંપમાં નોકરી કરતા હતા અને યંત્ર નામના જુગારમાં એ હારી જાય છે
હમ
અને આત્મહત્યા કરશે. કયું લગભગ જો હું ભૂલી ન ગયો હોઉં તો સાહેબ આ બારોબારનો મધુરમ વિસ્તાર કહેવાય ને,
હમ
હા ન્યાનો. અને એનું નામ પણ કંઈક મને કીધું હતું. મેં ત્યારે લગભગ સાહેબને તમારા એલસીબીના પીઆઈ છે ને પટેલ સાહેબ,
હમ હમ
એની જોડે પણ વાત કરી હતી કે સાહેબ અત્યારે હાલ ચાલુ છે કે બંધ?
હા.
તો સાહેબે એ તાણે મને કંઈ જવાબ આપ્યો નહોતો.
હમ હમ
તો હવે એમાં આઈજી સાહેબે, આપણા ડીજી સાહેબે છે ને હુકમ એવો કર્યો હતો આપણે કે ઓલ ગુજરાતમાં ઓનલાઈન જુગાર જે છે યંત્ર નામનું એ બંધ કરાવવાનું, તો અમુક વિસ્તારમાં પાછા ચાલુ થવા માંડ્યા.
હમ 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 હમ
તો સર એક વસ્તુ એ નથી સમજાતી કે હુકમ હોય તે છતાં પાછા ચાલુ થાય છે એનું કારણ શું?
હમ એમાં એવું છે કે આ લોકો પેલા અગાઉ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી. હાઈકોર્ટે ભાઈ એવું હુકમ કર્યો હતો કે ભાઈ તમને એવું લાગે તો આની ઉપર રેડ કરવાની, બાકી જે કાયદેસર હાલતું હોય તો હાલવા દેવાનું.
હા, એટલે ઓનલાઈન ઉપર અત્યારે તમને સાહેબ ખબર છે કે ઉપરથી પણ આપણે મનાઈ આવી છે સરકાર દ્વારા પણ.
એ મેં છાપામાં વાંચ્યું, આજે જ વાંચ્યું મેં.
હા હા, આના લીધે છે ને સર કેટલાય ઘર પરિવાર બરબાદ થાય છે.
એટલે તમારી વાત સાચી છે, જે કંઈ હોય, પણ તમારું જે લેખિત પ્રત્યુત્તર હોય એ રૂબરૂ આવી જાય તો રૂબરૂ, નકર વોટ્સઅપમાં જે મને મોકલજો તો વાંધો નહીં, તમારો લેખિત જવાબ, બરોબર?
હા, તો હું તમને વોટ્સઅપ દ્વારા મોકલી દઉં અથવા તો હું જુનાગઢ જ્યારે પણ આવીશ ને ત્યારે તમારો સંપર્ક કરીશ ને. અત્યારે તમારે હાલ પૂરતી જોઈતી હોય તો હું તમને વોટ્સઅપમાં.
એમાં જ્યાં એવું નથી, એમાં એવું મારી વાત સાંભળો તમે, ડીજીપી સાહેબ તરફથી આવી છે મારે, એટલે એનો તાત્કાલિક મારે 2 કે 3 દીમાં નિકાલ કરવાનો હોય, બરોબર?
હા હા, તો હા, પણ ડીજીપી સાહેબને તો ખબર જ છે કે મારા બાબતનું તમે ડીજીપી સાહેબને કહેશો ને તો ડીજીપી સાહેબે તમને કહેશે કે ભાઈ રૂબરૂ અત્યારે હું ત્યાં આવું સાહેબ, મારે આખા ગુજરાતમાંથી આવા ફોન આવે છે, સમજી લ્યો.
કાંઈ વાંધો નહીં, પણ અમારે તો આ અરજીનો નિકાલ તો કંઈક કરવો પડશે ને. ડીજીપી સાહેબને જવાબ હોય.
હા, હા, પણ ડીજીપી સાહેબને તમે જવાબ એ પ્રમાણે દઈ દો કે સાહેબ એ અત્યારે હાલ ખંભાળિયા રહીએ છે અને અત્યારે એની હજી તમે રેકોર્ડિંગ તમારા ફોનમાં મારો રેકોર્ડિંગ કરી દો, મારું સ્ટેટમેન્ટ, અને ડીજીપી સાહેબને મોકલી દો, બરાબર?
અમારે રિપોર્ટ કરવાનો હોય, તમારે રેકોર્ડિંગ એમ મારે મોકલવાનું ના હોય, રિપોર્ટ કરવાનો હોય. તમે શું જવાબ લખવા માંગો છો?
હા, તો સર હું તો કહેવા ખાલી એટલું જ માગું છું કે ઓલ ગુજરાતમાં બંધ કરવાનો હુકમ છે તો સર બંધ કરાવવામાં આવે.
ઓકે, તમારે મને લેખિત પ્રતિ તમે પાઠવી દેજો એટલે હું આનો જવાબ કરી દઉં.
હા, તો લેખિતમાં હું વોટ્સઅપ દ્વારા તમને મોકલી દઉં તો હાલશે ને સર?
હા, કાંઈ વાંધો નહીં, મોકલી દો.
Okay sir, thank you.